જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે ફરીથી વિચાર આવ્યો કે અમે ઝોમેટો અંદરથી પાછો ખાવાનો ઓર્ડર કરીએ. તો સુભા, શું મંગાવવું બોલા તું કે?
હા, આ હું તો કહું ને તો મંગાવ પકોડી ને પછી બર્ગર.
બર્ગર,
વાહ, કદી ખાધેલું નહીં.
થાર કે છે થાર?
હા,
આ તો મારો દુશ્મન છે, વાના ના પૂછ.
ચાલ
થાર. આ તો ના વાના ના પૂછે, આ તો પતંગ બાફીને ખાવાનો.
બર્ગર આવી બર્ગર. ઉભો રે, તું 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 એને કહેજે, એને કહેજે.
જીગા, તારા કેવું
આપણે તો નહીં ખાતા સુકી વાત, આપણે પતંગ નહીં ખાતા, આપણે તો ખાવાનું
હા, ઉભો જો
શું ખાવું છે તો બોલ, શું ખાવું?
ખાવાનું તો વેજ રોલ.
વીસ રૂપિયા મફત નહીં આવતો, આખું તો ખા ખા કરો.
હા હા જુબા, તારા કેવું?
જે લાવો એ તમે કોઈ.
પતંગ લાયો પુષ્પાનું. તો દિલ્હી કાકો શું મંગાવી આપણે જોઈએ પેલા.
આ ડીશ મંગાવી તો
દિલ્હી કાકા, શું મંગાવવાની ઈચ્છા?
પગ ઓર્ડર કરી.
શું હાર
આપણે ભેળ.
ભેળ
હા,
અરે વાહ, અરે વાહ, મજા.
ડિસ્કાઉન્ટ છે, પચાસ ટકા ઓફ છે. ચલો મંગાવું કે
હાથ મંગાવવા પડશે ને ચા ટીમ.
ના રે, આ તો આપ આપ કરી દેવાની,
આઠ મંગાવો, આઠ
હે,
આપ કરી દેવું.
આઠ
ચલો
ત્રણ ચાર મંગાવું,
ચાર મંગાવી દો.
ચાર એટલે
આઠ મંગાવી દો. માર ભાઈ મંગાવા.
ચેટલા પૈસાનું એક? ચેટલા પૈસાનું મંગાવી દો.
પચાસ રૂપિયા.
ના, ઓગણત્રીસ નું
ભેળ મંગાવી ઓનલાઈન ઝોમેટોમાંથી.
ભેળ ભેળ
ઓવા
ખાવી હે? મંગાવવાની ભાઈ ઝોમેટો.
ઓર્ડર કરી, ઓર્ડર.
ટમાટો
હા, તૈયાર એટલે આવે એમ કે
તો અમે તો સોરા આટલા બધા પહેલે
બસો ને બેતાલીસ, ઓગણત્રીસ રૂપિયા પડી એક.
પાંચ પચાસ.
સક્સેસફુલ હંસાપુર પાટણ સિટી.
તનુ
હંસાપુર પ્રાથમિક શાળા. શું જો તમે.
તમે ભણી ગયા,
છેલ્લી મિનિટ બતાવો
હા,
ભણી ગયા, ભણવા હતા, ભણવા આવ્યા હતા.
બરો,
મિનિટ હાલ ના હોય તારા દિલ્હી
બતાવશે હાલ જ. હવે બતાવી દીધી
ઓગણત્રીસ મિનિટ
ઓગણત્રીસ
ઓગણત્રીસ મિનિટ, વધારે ટાઈમ બતાવ્યો નહીં હાલ.
હા. હા, ચેટલા વાગશે જો?
હે, ઓગણત્રીસ એટલે કે ને પોત ને સો વિષય આવી જાય.
પાંચ એટલે છ વીસ.
ફોન વીસે કમ્પ્લીટ આટલે આઈ જા ઝોમેટો વાળો ભાઈ,
ટોમાટો. એ તમારે શ્રીજી નહીં
ભાઈ, ટીપ કેટલી હાલવી?
હા,
ટીપ કેટલી હાલવી?
પચાસ રૂપિયા દો, નહીં, એક આલો, એક જ.
એક
ના, પાંચ લાખ આવે, પાંચ લાખ
આયા આયા પછી હાલ લે.
મતા
દસ રૂપિયા.
પંદર રૂપિયા હાલવાની છે.
ટાઈમે આવશે તો આપણે હાલ દેવાના, બરોબર ને?
એડ પેટીએમ.
ના ના, આ બાજુ રોકડા લઈએ, રોકડા રોકડા આપણે આલે
પંદર રૂપિયા નહીં.
હવે એને પાંચ રૂપિયા વાપરવા ગોતા બાકી ટીપ આલું.
સો કે એટલા વાર, સો કે એટલા વાર.
તો આપણે કમ્પ્લીટ પોચ અને છપ્પન એ બાઇક વાળો ભાઈ આવી ગયો, તમે જોઈ લો. હવે એટલે હેડી નીકળ્યો. ના, હેડે નહીં, ખાલી આમ બાઇક વળી ને એવો અવાજ આવ્યો તો હાલે જ.
દિલી આગળ, એ દિલી આગળ મુહૂર્ત કરી.
પચીસ મિનિટ બતાડે જીગન તો જીગાવ થા.
દિલી આગળ ખુરશીનું
મજા આવી જાય ખાવાની.
સાચું દિલ્હી કહો, એકણ આવો તમે. આ ખુરચીના પૈસા કોણ છે હવે? આ ખુરચીના પૈસા ના ના, કાયદેસર બદલી હાલ હોડો તમારા ઘેરથી.
કોચી પટી ગઈ હે. બાકી કોચી જ નહીં,
વ્યવહારની વાત છે ભાઈ, તમે કહેજો વ્યવહારની વાત. બીજી કાયદેસરની વાત નહીં.
કોચી મસ્ત હતી.
જો બોલો યા કોક કરવા બેઠો યા.
બાઈક વાળો વળી ગયો, બાઈક વાળો વળી ગયો.
જો પેલો પૂનમ જોઈ કોક નાટક કરે, હાથ અમારે જપતા શું કહેતો કર કર કર
હું પૂનમ કરું. એના હાથે અમારા હતા નહીં ને એના દોતે અમારા હતા નહીં.
દો દો મારા આવતા નહીં.
એ સતીશ ચોક જતો રહ્યો.
ઓ કજે બતાવજે, વિડીયો બતાવજે.
અરે સતીશ ચોકણ જો, સતીશ
સતીશ તો ગલે ગયો છે.
સતીશ ખબર નહીં, આપણે કોઈને યાદ જ નહીં કર્યું.
ના ગયો.
એને બોલાવા મેકલવો પડશે. તો આપણો ઝોમેટો વાળા ભાઈ આવી ગયા નેચે જ ઉભા. એ દિલેકા ઉપર ફોન આવ્યો તો પેલા તો એ હોમને ઉભા.
હે ફોન હાલ જો લેતા હોડો.
અમે લે આવ્યા.
પૈસા તાલો કેટલા હે પૈસા?
પૈસા આલો તમે જીબા ઉભા જ રે લે
બસો બેતાલીસ.
બસો ને બેતાળીસ.
અમને ભાઈ ઉભા. તો આપણો ઓર્ડર કમ્પ્લીટ આવી ગયો. તો આપણે હવે જીગાને ફોન આલ લે અને જીગા તમે જો ઓર્ડર કમ્પ્લીટ સલામત લેતા આવો.
હે હે
સલામત ખાયો કોઈ પાડી ના લાવતા
ખાયો મસ્ત.
ઈ છોન કેટલી બતાવતી હતી? ખાસ નથી બતાવતી.
છ ને આઠે આવતો રે, છ ને વીસે.
તો વહેલા આવતું રે, કોઈ નક્કી નહીં હોતું.
હા વહેલા આવતો રહ્યો. પેલું હાલવાને તમારે ટ્રીપ ની હાલવાની ટ્રીપ
તી પાલે પછી એવું વસ્તુ આવે તો
આપણે ભેલ આવી ગઈ.
ફેર કમ્પ્લીટ લ્યો.
એ જીગા
કેટલા છે? બસો બેતાલીસ બતાવતા.
હળા ઓળખીતા આવી ઓછા લઈ આવી. સો રૂપિયા ઓછા લે એવું કેવું.
લ્યો,
જંગોલી.
તમે લઈને આવો એટલી ઘડી, હું ઉપર જાઉં. પૈસા લઈને આવ્યો શુભમ?
ઓર્ડર સલામત આપણે આવી ગયો. આ લઈને આવતા રે માણસો બંકાવો.
ચમચી બધું આયા પેલા આ આયા.
એ પૈસા વધારે તમારો કરા લે પણ મોય
એ હાંતા એ શું કા પણ હાંતા એ કા પણ તું
આવતા રહો, હળો.
અરે
હતા એવો હે નહીં યાર શરીર અમે કોણ શરીર હતા એવું રાખ્યું હોય તાળી
ગુની ગુની હંતા એ યાર. અરે આપણો કેમેરા જ મારો હું ફેર તો નથી અંદર
એ ભેલ જેવી.
ચેવી. અલા એ હું હલે આજુ ભેડ કમ્પ્લીટ હાડો.
લો ચમચી લો તાજો લે અડધો.
હું તો પાવો
દરેક આ ચાર જ મંગાવી.
તારે એકલા નહીં ખાવાની ખબર.
સતીશ ને બોલાવ નહીં.
બે જણા ખાવા મેરે, બે જણા ખાવા મેં ગયા તો કે
એકના વચ્ચે બેસી.
હા સુભા આવતો રાવણી.
એકના વચ્ચે બે ની બે ના વચ્ચે એક છે એમ કે. હા હા બેના વચ્ચે
પૈસા હાલતા નહીં પાછા યાર.
એટલે એકના વચ્ચે બે કમ્પ્લીટ રેડી થઈ ગયો.
બે જણો
સત્ય.
ના બુજ કોઈ હેડો ખાઈ ચાલશે હેડો, તમારો ફાયદો થા.
ચાલશે, આવતો રે, ચાલશે ચાલશે, આપણો ફાયદો હેડ બેહી દો. એવી હલે ભાઈ વિડીયો તો આખી અલગ બતાવી હતી યાર.
લે તાર
અમુ તો
ચેવી નાખડી જોજો.
લે લે લાવજો.
ફોટો બતાવું, ફોટો બતાવું ટોમેટો.
ના દિલે કા અંદરથી જો છું મસ્ત.
એટલે શાંતિ રાજકી યાર, ફોટો બતાવ દે કે મને.
આરી અમારે ગુલી બે ની
હા તમારી ગુલી બે ની યાર.
ખરેખર ટીવી બની આલકી મસ્ત ના
લે પાણી નહીં લાયા છો.
એ
એટલે ભૂલી ગયો ખાવામાં ખાવા.
હટ જે
તમે ભૂલી ગયા ભૂલી ગયા.
હા આ રહી આ રહી યાર, આ રહ્યો ફોટો.
જીગા તું.
આ જોઈએ આ ફોટો આ રહ્યો, આજ મંગાવી દે આપણે, ઝૂમ કરી બતાય.
ચમ આવે
હા હા એક
દાડામાં આવી નહીં.
દાડા નહીં બાજુ ડુંગળી પડી એ નહીં આવી, ભૂલી ગયા લાગે, સાઈડમાં
નંબર મળી.
એ તમારે ઘેરથી લાઈન મેલવાની.
પડી રહી લાગે.
ઘેરથી લાવવાની રે.
હા હા, કેવી હા મને આપણે બેન ભાખરી
પણ ભૂલે જ યાર, ભૂલ કરી, મોટું મોટું ખાઈ જા.
એ
એ લાવજો.
એ
લઈ જા, ચલ જા.
ચોકન ગયો.
એ હવે હવે તો શું કરે?
આવો જા. ચલ જા.
શુભાઈ ને બેસી જા.
જોવાની જાય એની ઓળખાણ બહુ ઊંચી હશે નહીં. હાલ હમણાં કોક ના હાલ દે.
ભોલાની જેકની ખબર નહીં, ભોલો બહુ ડેન્જર માણસ છે.
જેક મળે હાલ ફોન કરજે હમણાં.
આયો ખાલી પાહો
પાછા પડી જવાનો તો.
ભોલો તાર ડોની.
ના કોઈ ફોટો જોવાનું નહીં.
આ કેટલી વધી હવે?
આ બેઠા
એમ તાર વધી તમે પાયા ગાડી હતી
હવે એક વધીએ મારે. હવે આ કોણ ખા? હા,
સતીશ
નો
તો કઈ જાય હેડો જે વચ્ચે
એ એવું ના ચાલે, વચ્ચે નહીં, આપણે બોલી નાખશું માણસ. કરણ ને નહીં બોલાવો, કરણ ને
કરણને બોલાવ્યો
કરું ફોન.
ફોન કર દે કરણ.
ફોન કર કે તમારો ભાઈ ભાગડી પડી રહી હોય.
આવો
ના મળવે.
તેરે નામ બોલાવો.
તેરે નામ
ખરેખર ઝોમેટો કદી ફેલ નહીં જાતો.
માતાના બધી રીતે કમ્પ્લીટ આવે.
હવે કેવું હોય તો એ
ભીડ છે
એક નંબર વસ્તુ હારી.
પેલી પેલી તમે જી ગરમ ભેળ બનાવી હતી ને એવી.
જો ખાય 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 એવું
કઈ?
ગરમ બે નહીં, હાદી છે. એ તો આપણે પેલી બનાવી હતી આગળ.
મને કોઈ હડપવાની કરતું હોય
હા બરાબર ખબર. આપણે છીએ દાડે
બહુ ટાઈમ છે.
બહુ ટાઈમ થઈ ગયો.
બીજું બધું
હવે ફોન ઉપાડશે કે નહીં ઉપાડે કરણ?
તો હલો, કેટલા આ વિડીયો પેલી ભેડ આવી તાર ભાગની પડી હતી, ખાવા નહીં આવવાનું? અલા બોલાવા દિલીપ.
હા
વાંધો નહીં, ચાલશે.
એટલે તાર ભાગની અલગ ગાડી મેલી ફટાફટ આય.
ના ખાય તો હું બેઠો છું.
હા એ હારું. એ
વાંધો નહીં, હેડો. અમે અમે બે બે ચડી હેવી વધ્યા છીએ એટલે અમે ખાઈ જાવ, બરોબર ને?
માર પતિ જે પૂનમ યાર ઓછી આલી.
દિલ્યા આ વસ્તુ ના ચાલે, ખોટી વસ્તુ કરી.
એ તું બધા કદી વધારે ગયો.
ભાઈ કરણ કે જલ્દી
ચીટિંગ.
ઉભા ઉભા રહો અમે બધા.
બધા ખાઈ લો, બધા જો અંદર.
દિલિયા
આલુ આલુ લે પણ
હાલ દિલ્યા કા ગેંગની તો મને ખબર તો હોય ચેવી ગેંગ હારી.
બધાને એક એક ચમચી આલુ લાવો. બે તાર ચમચી પેલું લાય.
પણ એક ચમચી બે જણા ખાઈ ગયું નહીં.
પટી ગયું
એ અમે નહીં રેલાવી
પણ હાથ
તમલેલ
પટી ગયો.
હે તમલેન
લે જા ધમલાન વારી.
લે
ધમલે
શું મેલું? તારા ફોટો કદી ના મેલું.
દિલીપ બેટા તમને.
હું હું તો ખાવાનું બનાવું, તમે કોઈ બનાવતો નહીં.
એ શું આવડે? જીગા
તો જય માતાજી મિત્રો, આટલે અમારો વ્લોગ ખતમ થશે. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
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 જય માતાજી.
એ કોક દાડો તમે જો હડે.